હેલો મિત્રો, તો સ્વાગત છે ફરીવાર મિત્રો જનતા ઓટો ઉનામાં. મિત્રો, thank you so much મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં તમે જે 100K ઉપર ફોલોઅર્સ અત્યારે થઈ ગયા છે અને યુટ્યુબ ચેનલમાં બી બહુ સારો ગ્રોથ છે મિત્રો. એટલા માટે તમારા માટે સારામાં સારી અને બેસ્ટ ડીલ તમારા માટે તમારો ભાઈ લઈને આવશે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. આ તમારા માટે હું મિત્રો રેસિંગની દુનિયાનો જે બેતાજ બાદશાહ કહીએ ને મિત્રો, તો અપાચે કહેવાય મિત્રો. ઇન્ડિયન કંપની છે અને ગાડી બી બહુ જોરદાર બનાવે છે. એમાં સ્પોર્ટ્સમાં તો કાંઈ ઘટે જ નહીં મિત્રો. અને અપાચીની વાત કરું તો મિત્રો, જ્યારથી વર્ષોથી એ લોકો રેસિંગ લખીને આપે છે એની બાઇકમાં મિત્રો, કાયદેસર રેસર માટે જ બનાવેલું બાઇક છે મિત્રો. અને શું કહેવાય કે આજકાલના જે બચ્ચા નીકળ્યા છે, ગાડી કોઈ ગાડીની વાત નથી કરતો, પણ બધી જે ગાડીઓ નીકળી છે, આપણે કોઈની બ્રાન્ડ વેલ્યુ ડાઉન નથી કરતા મિત્રો, પણ અપાચે બહુ જોરદાર ગાડી આવે છે મિત્રો. હલાવતા હશે ને ખ્યાલ હશે, લગભગ ઓલ ઓવર ઇન્ડિયાની આર્મડ ફોર્સિસ છે મિત્રો અપાચે વાપરે છે. અને તમે કહો સીઆરપીએફ છે, આઈટીબીપી છે અને એસએસબી છે, લગભગ સેન્ટ્રલ પોલીસ જેટલી છે એ બધી જ અપાચે વાપરે છે મિત્રો. ઇન્ડિયન આર્મીમાં પણ બહુ ચાલે છે મિત્રો. અને ગાડી જેવી આવે છે મિત્રો, રફ રોડ હોય કે કોઈ પણ વેધર હોય કે કોઈ પણ સિચ્યુએશનમાં અપાચે મતલબ બહુ સારી પરફોર્મન્સ રહી છે મિત્રો. અને ઝાઝો ટાઈમ વેસ્ટ નહીં કરી મિત્રો, અપાચે તમારા માટે લઈને આવ્યું છે મિત્રો 160 cc 4V અને આરટીઆર મિત્રો. APACHE 160 cc 4V black white કલરમાં બહુ જોરદાર કન્ડિશનની બાઇક છે મિત્રો. ડબલ ડિસ્ક બ્રેકવાળી વિથ એબીએસ ચેનલવાળી મિત્રો. અને તમને નવાની વાત કરું તો મિત્રો, નવું 1,65,000થી 70,000 રૂપિયાનો થાય છે મિત્રો. અને બહુ મોંઘી ગાડી આવે છે. પણ મિત્રો, તમારો ભાઈ તમારા માટે ઓલ ઓવર ગુજરાતમાંથી એવી ગાડી લઈને આવશે મિત્રો, જે લગભગ ભાવમાં કંઈ પોસિબલ જ નહીં થાય મિત્રો. એકદમ વ્યાજબી ભાવે મિત્રો તમારા સ્પોર્ટ્સ બાઇકના સપના પૂરા કરી દેશે તમારો ભાઈ મિત્રો. આની કિંમત રહેવાની છે માત્ર ને માત્ર 58,000 રૂપિયા મિત્રો. અને પ્લસ બીજું કે ગાડીની કન્ડિશનની વાત કરું મિત્રો, જરાક બાજુમાંથી તમને બતાવવાની ટ્રાય કરીશ. ભાઈ કલેજા, થોડીક તબિયત જ લૂઝ છે, તમારો ભાઈ થોડુંક ધીમો પડી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. બંને ટાયર નવા છે. પાછલા ટાયરથી વાત કરું, ટાયર બહુ જોરદાર ટૂંકમાં કન્ડિશન છે. હજી 80% ટાયર છે પાછળનું, આગલું પણ એવું જ છે. તમે જોઈ શકો છો, સ્ક્રેચલેસ કન્ડિશન છે. તમને એમ લાગે બ્રાન્ડ ન્યૂ જ ગાડી છે મિત્રો. બંને બાજુ ક્યાંય સ્ક્રેચીસ નથી ગાડીમાં, એકદમ પરફોર્મન્સવાળી ગાડી છે મિત્રો. આ બાજુ પણ જોઈ શકો છો. વિથ આ ગાડીમાં એક સારી સિસ્ટમ છે કે આ પિકઅપ ઝડપથી પકડી લે છે મિત્રો. અને જેમ સ્પોર્ટ્સ બાઇકનું એક પરફોર્મન્સ જ આવે છે કે પિકઅપ ઝડપથી પકડી લે મિત્રો. પ્લસ મિત્રો, ડિજિટલ મીટર પણ ચાલુ છે, એક સેલ્ફે ચાલુ થઈ જાય છે મિત્રો.
ક્યાંય પણ એન્જિનમાં અવાજ આવતો નથી મિત્રો. પેટી પેક એન્જિન છે ગાડીનું. પ્લસ તમને ગાડીની બીજી વાત કરું તો એક ડીએલઆર પણ આમાં આપેલી છે, બહુ જોરદાર લાગે છે ડીએલઆર. એનાથી બતાવો રાજુભાઈ, બહુ જોરદાર ડીએલઆર લાગે છે મિત્રો. લાઇટ બી એલઈડી છે, લગભગ એલઈડી લાઇટ ખરાબ જ નથી થતી મિત્રો, વ્હાઇટ એલઈડી. બાકી શું કે સાદા લેમ્પ આવે તો ઉડી જાય ક્યારેક ને, પણ એલઈડી લાઇટમાં પ્રોબ્લેમ જ નથી આવતી. આ ડીએલઆર બહુ જોરદાર લાગે છે મિત્રો. એક કાયદેસર આમ તમને ખ્યાલ હોય તો અપાચી હેલિકોપ્ટર ગૂગલમાં સર્ચ કરી જોજો મિત્રો, જે Indian Army, Indian Navy, Indian Air Force વાપરે છે, એ હેલિકોપ્ટર ટાઈપ જ એક લુક આપેલો છે બાઇકનો. અને એક ઘોડાનો સિમ્બોલ તો છે જ, મતલબ ઘોડાનો સિમ્બોલ મતલબ ગાડી તાકાતથી જ બનાવે છે મિત્રો. હમણાં યુટ્યુબનો વિડીયો 2 દિવસથી નહોતો બનાવ્યો, એક પલ્સરનો પણ બનાવ્યો હતો પણ કરપ્ટ થઈ ગયો હતો. આની સાથે તમને પલ્સર પણ બતાવી દઉં મિત્રો. બજાજ પલ્સર મિત્રો, આ પણ એક ઇન્ડિયન કંપની છે અને વર્ષોથી પલ્સરનું પરફોર્મન્સ છે જ મિત્રો. જે લોકો પલ્સર હલાવે છે બીજી કોઈ ગાડી હલાવતા પણ નથી, કેમ કે પલ્સર એક લુક વાઇઝ બી બહુ સારી લાગે મિત્રો. તમે સમજો કે તમારા એક વીક ટૂંકમાં શું કહે કે કોઈ પણ બોડી આપણી હોય, ટૂંકમાં શું કહે ફિઝિક, પણ પલ્સર તમને સૂટ કરશે મિત્રો. પલ્સર 2019નું મોડલ છે, ખાસ કરીને કાર્બોરેટરવાળી ગાડી છે મિત્રો. અને બીજું કે 150 સીસીમાં છે, એવરેજમાં પણ સારી રહેશે મિત્રો. પ્લસ પિકઅપ તો પરફોર્મન્સ આપે જ છે મિત્રો. અને તમને ગાડી નજદીકથી બતાવવાની ટ્રાય કરીશ ભાઈ, અહીં વહી આવો ફટાફટ. ટાયર સાવ નવા છે મિત્રો, તમે જોઈ શકો છો, સાવ નવા ટાયર છે. ફ્રન્ટ ડિસ્ક બ્રેક છે, જેથી કરીને તમને કંટ્રોલ સારું મળી રહેશે બહુ. પાછળ મિત્રો બ્રેક શું આવે છે મિત્રો, જે બ્રેક પટ્ટા આપણે કહીએ એ. અને એક ખાસ વાત કે આમાં ગાર્ડ પણ લાગેલું છે, એટલે ફર્સ્ટ ઓનર ગાડી છે, બ્રાન્ડ ન્યૂ રહેવાની છે ગાડી મિત્રો. નવી નથી પણ નવા જેવી કન્ડિશન છે મિત્રો. 2019નું કાર્બોરેટરવાળું મોડલ છે મિત્રો. નવી આ પણ દોઢ ઉપર થાય છે મિત્રો, દોઢ આસપાસ તો થાય જ છે. આ તમને પડશે આપણી જ આપેલી ગાડી જો જાય, બતાવી દો કસ્ટમરને આમ દેખાય તો. જો મિત્રો હમણાં જ ઇન્ટ્રુડર આપી ત્યાંથી નીકળી હતી પણ ન જોઈ શક્યા મિત્રો. આની કિંમત રહેશે ખાલી ને ખાલી 38,000 રૂપીસ મિત્રો, 38,000 રૂપિયા. અને બજાજનો વિશ્વાસ છે જ મિત્રો પહેલેથી, અને બહુ સારી ગાડી આવે છે મિત્રો. આના સિવાયની બધી જ અહીંયા R15 પણ આવી છે, પણ એનો ફૂલ ડિટેલ્સ વિડીયો પછી બતાવીશ. ખાલી તમે પહેલાં ટ્રેલર જોઈ લો, બહુ જોરદાર કન્ડિશન છે. V3 model છે. આ ખાલી ટ્રેલર તમને બતાવી દો, આનો ફૂલ ડિટેલ્સ વિડીયો અને યુટ્યુબ વિડીયો આવશે મિત્રો. એની પહેલાં તમે ઇન્સ્ટાગ્રામનું મારું પેજ સાઈડમાં દેખાય છે, જનતા ઓટોના પેજ ફોલો કરી લેજો મિત્રો, જેથી કરીને બેસ્ટ ડીલ તમને મળી રહે મિત્રો. અને આ ગાડીમાં પણ CREDIT CARD ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન થઈ છે. આની સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી પણ મળશે. અને મિત્રો એક ખાસ કે વોટ્સઅપમાં ફોટા નહીં આવે મિત્રો, અને તમારા કોલ એટલા બધી આવે છે મિત્રો, અમે જેમ બને એમ કોલ રિસીવ કરવાની ટ્રાય કરીએ છીએ પણ ક્યારેક નથી થતા, એના માટે સોરી મિત્રો, પણ હું તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ ઓલવેઝ તમારા માટે બેઠો જ છે.